Hello everyone, welcome and welcome back to my channel. So guys, હું ફ્રેશન અપ થઈને તમે જોઈ શકો છો સરસ રેડી થઈ ગઈ છું. અત્યારે વાગ્યા છે સવારના સાડા સાત. તો એઝ યુઝ્યુઅલ જે સસુરાલમાં રૂટીન હોય સાસરે એ ફોલો કરવાનું જ હોય છે. તો મારા હસબન્ડને જવાનું છે, એ પહેલાં ફટાફટ હું ટિફિન રેડી કરી દઉં.
હમ.
વર્ધન, good morning. વર્ધનની મોર્નિંગ થઈ ગઈ છે અહીંયા અને મને એમ હતું કે ભાઈ તો અહીંયા શાંતિથી સૂઈ રહેશે, પણ એના ટાઈમે જ ઉઠી ગયો. નવ સાડા નવે તો ઉઠી ગયો છે અને જો રમવા માંડ્યો છે. વર્ધનની કાર, યસ, હાલી નથી કરી ગઈ, જાગે છે. હો બેટા, અહીં તો પપ્પા હમણાં ચાવી લઈને જાય ને પછી હાલી કરી જશે. ઓકે, આ રે બીજી કાર, આ રે. હા, હાલી એને હાલી કરાવી દેવાની. Okay, good morning.
Good morning.
Good morning mummy.
જય સિયારામ. Good morning.
જય Siyaram. Good morning.
How are you?
Bus fine. જો
કે
खाना खा के जाना।
<laughs> तुम खाना लेके जाना, मैंने बनाया ना वो. <laughs> તો ફટાફટ હવે નીકળો. મન નથી લાગતું વર્ધન જવા દેશે. એ રહ્યો જો, ક્યારનો તમારા ઉપર જ નજર રાખીને બેઠો છે. હો,
એટલે કાલ ચાલુ.
હં વર્ધન, પપ્પા ક્યાં જવાના? ઓફિસ. કાર લઈને જવાના હે ને? પછી સાંજે આપણે બાબા જઈશું, ઓકે? હા, કારમાં હો ને. ના, નહીં જવા દે બમ્પુ.
એને થોડી વાર ઉપર લઈ જવાનું ના હોય.
હા, એ તો હમણાં લઈ જઈશું. અત્યારે હું મમ્મી બહુ જ હસ્યા, કેમ કે મમ્મી વર્ધનનું તોફાન જોઈને એકદમ હેરાન થઈ ગયા છે. બહુ જ મને ફોનમાં કહેતા હતા વર્ધનની એટલી યાદ આવે છે, પણ
આ તો વર્ધન તો આખું
બદલાઈ ના.
વાંદરા ઉતારે, વડલા વાંદરા ઉતારે એવો છે.
મમ્મી કે આટલા દિવસ તું આન રહીને લઈને ત્યાં કેમ નહીં રહી? મેં કીધું એ તો જોવાનું. કેટલો મસ્તીખોર થઈ ગયો.
તો ના, કાલનો આયો, કાલનો રમણે ચડ્યો છે.
આટલો હતો મમ્મી એનો મસ્તીખોર. એટલી મસ્તી કરે છે ને બાપા, નહીં મમ્મી?
આખું ઘર ઊંચું કર્યું છે.
હા બાપરે.
મેં કીધું આ મોસાળમાં જઈને આવે ને આ મસ્તીખોર થઈ જાય છોકરો.
વર્ધન જો બા શું કહે છે,
બહુ લાડ કરાવો ને.
મોસાળે મોસાળે ઊંચું કર્યું તું આખું, હવે અહીંયા દાદાને ઘરે આખું ઊંચું કરે નહીં બાદા. કોણ? બાદા.
મોસાળમાં બધા લાડ બહુ કર્યા હોય ને બધાએ,
એટલે થોડો વધારે પાવરમાં આવી ગયો છે.
તો રંગલાય છે, રંગલાય છે.
જબલો મારો જબલો છોકરો છે. ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાંજના સાત અને હવે હું કરી રહી છું રસોઈની તૈયારી. આજે મેનુમાં હું બનાવવાની છું મસાલા સ્પાઇસી ખીચડી અને મીન્સ કે વઘારેલી ખીચડી, પણ હું થોડા અલગ અંદાજમાં બનાવું છું. તો એ ખીચડી બનાવીશ અને ભાખરી બનાવીશ. તો હું તમને છે ને રેસિપી શેર કરું કે હું મસાલા ખીચડી બનાવું છું કેવી રીતે. સો ચલો હું તમને બતાવું. હું પહેલાં ફટાફટ ચોપિંગ કરી લઉં, પછી આપણે આગળ બતાવું તમને. મેં તેલ મૂકી દીધું છે અને હું છે ને ખીચડીમાં થોડું ઓઇલ થોડું સ્લાઇડ વધારે જ લઉં છું, જેથી ખીચડીમાં થોડું મોઇશ્ચરાઇઝર વધારે રહે અને ખાવાની વધારે મજા આવે. તો આપણે જે બેઝિક રીતે વઘારીએ છીએ એ પહેલાં રઈ અને જીરું ને હિંગને એવું નાખી દેવાનું, પછી મરિયા અને લવિંગ સહેજ તતડી જાય ને એટલે પછી થોડું ગાર્લિક નાખી દેવાનું. ગાર્લિકની સ્લાઇડ સ્મેલ આવે ને એમ મસ્ત, અત્યારે બહુ સરસ સ્મેલ આવી રહી છે. એટલે મેં છે ને અહીંયા બધું જ વેજીસ સમારીને મૂક્યા છે. રીંગણ છે, ડુંગળી, બટાકા, લીલી ડુંગળી, લીલું લસણ, તુવેર, વટાણા બધું મિક્સ કર્યું છે, બધું નાખી દીધું છે. થોડી વધારે ના કહેવાય વેજીસવાળી હોય ને તો અત્યારે વિન્ટર્સમાં મજા આવે ખાવાની. આને બરાબર આપણે સાંતળી દઈએ. બરાબર સંતળી ગયું છે અને મસ્ત સ્મેલ પણ આવી રહી છે. એટલે હવે એમાં મરચું, મરચું, મીઠું, હિંગ છે, હળદર છે, સોરી હિંગ નહીં, મરચું, મીઠું, હળદર, ધાણા જીરું અને થોડો છે ને ગરમ મસાલો નાખવાનો, એટલે ટેસ્ટ બહુ સરસ આવે. પહેલાં છે ને મરચું, મીઠું અને ધાણા જીરું નાખી અને થોડીવાર હું એને છે ને ચડવા દઈશ અને પછી થોડીવાર રહીને ગરમ મસાલો નાખીશ, એટલે એનો ટેસ્ટ અલગથી બહુ જ સરસ આવે. હવે આ થોડું ચડી ગયું છે અને તેલ છૂટું પડવા માંડ્યું છે, એટલે આમાં થોડો ગરમ મસાલો મિક્સ કરી દઈશું. સાથે છે ને શૂટ કરતા બી નથી ફાવતું, રસોઈ કરતા બી નથી ફાવતું, એટલે જો મેં અંદર પાણી અને ખીચડી જે છે મગની ફોતરાવાળી અને ચોખા બંને મિક્સ કરી અને નાખી દીધું છે. અને આ જે લાલ મરચું તમને ઉપર દેખાઈ રહ્યું છે એ મેં વઘારમાં નહોતું નાખ્યું, કારણ કે આ શૂટ કરવામાં શૂટ કરવામાં હું ભૂલી જ ગઈ, ક્યાંય આઘું જતું રહ્યું હતું, એટલે તો એ મેં ઉપરથી નાખ્યું છે. અને આ મતલબ સીટી વાગશે ને એટલે ઓલરેડી એનો ટેસ્ટ અંદર મસ્ત આવી જ જશે. તો હવે એને છે ને હું પાંચ મિનિટ થોડી વાર ઉકળવા દઈશ અને પછી વાંકીશ કુકર, એટલે બહુ જ સરસ રીતે ચાર સીટીમાં તો ખીચડી રેડી થઈ જશે. સો ગાઈઝ, વર્ધન તો સૂઈ ગયો છે. એ સાડા આઠમાં જ એટલો ઊંઘમાં આવ્યો હતો ને, તો સાડા આઠ પોણા નવ સુધી તો સૂઈ ગયો હતો. અને મેં ખીચડી બનાવી અને પછી રિવ્યૂ લેવાની તો ભૂલી જ ગઈ અને હું ઉપર આવી ગઈ છું અને હું બસ આરામ કરતી હતી, સ્ક્રોલ કરતી હતી, રીલ જોતી હતી. મને તો માઇન્ડમાંથી જ નીકળી ગયું કે વ્લોગ બી કન્ટિન્યુ કરવાનો છે, કારણ કે હું અહીંયા આવીને એટલે કેવું થયું કે મને જગ્યા બદલાઈને એટલે જલ્દી ઊંઘ ના આવે. મમ્મીના ત્યાંની આટલા દિવસની હેબિટ થઈ ગઈ ને, તો કાલ આખી રાત મતલબ આમ પ્રોપર મને ઊંઘ નથી મળી, જેના લીધે સવારથી મને થોડું થોડું હેડેક થતું હતું. પણ પછી મેં એટલું ગણકાર્યું નહીં અને વર્ધન પણ સવારે નવ સાડા નવ પછી ઉઠી જ ગયો હતો. હું જ્યારે બધું કરી ટિફિન વગેરે કરીને ફ્રી થઈ ત્યારે તો એ ઉઠી જ ગયો હતો. ના કહેવાય શાંતિથી બેસવાનો ટાઈમ જ ના મળ્યો અને આખી બપોરે રમ રમ જ કર્યું છે એને, અને હું પણ બસ એની આગળ પાછળ જ લાગેલી હતી ને રમતો હતો. શાંતિથી બેઠી હતી પણ માઇન્ડથી તો હું એનામાં ને એનામાં જ હતી. અને સાડા આઠે એ સૂઈ ગયો પછી તો ના કહેવાય હું પણ આમ એકદમ રિલેક્સ થઈ ગઈ. જમી કરીને અમે લોકો પણ ફ્રી થઈ ગયા હતા. નીચે બધા બેઠા હતા, વાતોચીતો કરતા હતા અને પછી વર્ધનને ઉપર લઈને આવીને તો હું પણ બસ આરામથી ક્યારની રીલ સ્ક્રોલ કરું છું. પછી મને થયું યાર વ્લોગ લેવાનું બાકી છે, તો ફટાફટ આ વ્લોગ લઈને તમને અપડેટ આપી. અને હા, ખીચડી કેવી બની હતી ને હમણાં મારા હસબન્ડ ઉપર આવે ને એટલે હું તમને જરૂરથી શેર કરું રિવ્યૂ કે ખીચડી કેવી બની હતી. અને એ ઉપર આવે ને ત્યાં સુધી હું ફ્રેશન અપ થઈ ગયું થઈ જ જાઉં અને વર્ધનને પણ બતાવી દઉં કે એ કેટલો શાંતિથી સૂઈ ગયો છે ને એ જોઈને મને એટલું રિલેક્સ લાગે છે અને મારા ફેસ ઉપરથી જ તમને લાગતું હશે. અત્યારે વાગ્યા છે સાડા દસ, તો બસ હવે મારે પણ ફ્રેશન અપ થઈને સૂઈ જવું છે. જો હું વર્ધનને બતાવી દઉં પહેલાં, એ એના પાંડાને લઈને શાંતિથી સૂઈ ગયો છે, એટલે હવે હું પણ ટાઈમ વેસ્ટ નથી જ કરતી, ફટાફટ ફ્રેશન અપ થઈ જાઉં. સો ગાઈઝ, હું ફ્રેશન અપ થઈ ગઈ છું અને બંપુ પણ ફ્રેશન અપ થઈ ગયા છે. સો એમને ચલો રિવ્યૂ કહી દો તમે ખીચડીનો, આજે તમને કેવી લાગી ખીચડી?
એઝ ઓલવેઝ ખૂબ જ ટેસ્ટી હતી અને એટમોસ્ફિયર પ્રમાણે ટેસ્ટી, સ્પાઇસી બી હતી.
હે ને, સ્પાઇસી ને મસ્ત.
એઝ ઓલવેઝ.
હે ને, thank you. આમ તો હું આવી ખીચડી બનાવતી જ હોઉં છું, પણ આટલા બધા વેજીટેબલ્સ ને આટલી સ્પાઇસી હું બહુ જલ્દી નથી બનાવતી. આ ઠંડી હતી ને એટલે આવું કંઈક ખાવાની ઈચ્છા થાય ને મજા આવે, એટલે મેં આવી બનાવી આજે.
બહુ મજા આવી ગઈ પણ
તો ભાઈ ને તો તમે પણ મસ્ટ ટ્રાય.
બહુ જ મજા આવી ગઈ.
આ રેસિપીથી તમે ટ્રાય કરશો ને તો બહુ જ યમ્મી અને ડિલિશિયસ.
અને કિન્નુના હાથનું ખાવાનું ઓલવેઝ ટેસ્ટી જ હોય.
Thank you, thank you sir,
જે લોકો કિન્નુને ઓળખતા હશે એ લોકો બધા બધાને ઓલવેઝ ખબર જ હશે કે કિન્નુ સુપર ટેસ્ટી ખાવાનું બનાવે છે.
thank you, thank you so much. So guys, that's it for the day. આવી રીતે ગયો આજનો મારો દિવસ. વર્ધનની પાછળ જ ભાગતા દોડતા દિવસ ક્યાં પતી ગયો ખબર જ ના પડી. એ કેમ આટલી જલ્દી પતી ગયું? કેમ કે વર્ધન આજ વહેલો વહેલો સૂઈ ગયો ને એટલે
હા, આજે વહેલો વહેલો, કારણ કે સવારે વહેલો ઉઠી ગયો હતો જોડે જોડે જ.
ઉઠી ગયો તો, હા, એટલે એટલે બસ હવે અમે લોકો પણ સૂઈ જઈશું. તો મળીએ કાલે. વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. ગમ્યો હોય તો like, share.
like, Share and ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
Okay, bye, thank you for watching.
Bye.